નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. જન્માષ્ટમી અને નવરાત્રી બંને બગડશે, વરસાદને લઈને ambalal_patelની મોટી આગાહી. ત્યારબાદ ટ્રાફિકોનો નિયમોનું પાલન નહીં કરે તો વાહન થશે જપ્ત. પેટ્રોલ અને ડીઝલ બંનેના ભાવ ઘટી શકે છે. ત્યારબાદ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લઈને મોટા સમાચાર. હવે તમારું આધાર કાર્ડ પણ બંધ થઈ જશે. દર મહિને મળશે 9,000 રૂપિયા, જાણો સંપૂર્ણ સ્કીમ. વીઘા દીઠ 20,000 રૂપિયાની મોટી ભેટ. ત્યારબાદ ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની સહાય અને સહાય મળશે તો કામ કોણ કરશે? આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, જન્માષ્ટમી અને નવરાત્રી આવનારા દિવસોમાં બંને બગડવાના છે. ambalal_patelે કરી ફરી એકવાર ગુજરાત રાજ્યને લઈને મુસળાધાર વરસાદની આગાહી. મિત્રો, અત્યારે વરસાદને લઈને ગુજરાતમાં ambalal_patel દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેઓએ કહ્યું કે હાલ અત્યારે ગુજરાતમાં વરસાદે થોડો સમય વિરામ લીધો છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર વરસાદ જોર પકડવાનો છે અને આને લઈને હવામાન શાસ્ત્રી ambalal_patelે અત્યારે ગુજરાત રાજ્યમાં નવી આગાહી વ્યક્ત કરી અને જેમાં તેઓએ જણાવ્યું કે 2 ઓગસ્ટના રોજ સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. કહેવાય છે કે આશા લેખા ટકી તો ટકી, નહીં તો ફગી તો ફગી. જેમાં તેમણે જણાવ્યું કે 2 ઓગસ્ટના રોજ સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. કહેવાય છે કે આશ્લેષા ટકી તો ટકી અને ફગી તો ફગી. 2થી 4 ઓગસ્ટના રોજ મુંબઈના ભાગોમાં વરસાદ રહેશે અને ત્યારબાદ 16 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીનો તહેવાર છે, તે દિવસ પણ હવામાન શાસ્ત્રી ambalal_patelે ગુજરાત રાજ્યમાં વરસાદની ફૂલ આગાહી વ્યક્ત કરી છે. તેઓએ આગળ આગાહીમાં વાત કરતા કહ્યું કે 14 અને 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ વરસશે. 16 અને 17 ઓગસ્ટના રોજ ગુજરાતના પૂર્વ ભાગોમાં વરસાદ રહેશે અને ત્યારબાદ 19થી 23 ઓગસ્ટના રોજ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેવાઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર મિત્રો, તમારું વાહન પર હવે આવનારા સમયમાં સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી શકે છે. ટ્રાફિકોના નિયમોનું પાલન ન કરનારનું સરકાર દ્વારા હવે વાહન જપ્ત કરવામાં આવશે તેવું ગુજરાતમાં અત્યારે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા હાઈકોર્ટે સરકારને અત્યારે સૂચન કર્યું છે. જો કોઈ પણ વાહન ચાલક કોઈ પણ નિયમોનું પાલન ન કરે તો તેની વાહન જપ્તી કરવાની કામગીરી કરો તેવું ખુલ્લા શબ્દોમાં કોર્ટ દ્વારા સરકારને સૂચન કરવામાં આવ્યું છે. જો મિત્રો તમે પણ હવે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું તો તમારું વાહન સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી શકે છે. પીક અવર્સમાં ભારે વાહન પર પ્રતિબંધનો અમલ કરવાનું પણ અત્યારે કોર્ટે સૂચન કર્યું છે. એટલે કે સવારના સાંજથી રાતના 12 વાગ્યા દરમિયાન શહેરી વિસ્તારમાં કોઈ પણ ભારે વાહને પ્રવેશ ન કરવો તેવું પણ અત્યારે કોર્ટ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, પેટ્રોલ અને ડીઝલ બંનેના ભાવ આવનારા સમયમાં મિત્રો ઘટી શકે છે. પેટ્રોલ અને ડીઝલને લઈને સરકારે આપ્યા રાહતના સમાચાર. અત્યારે પેટ્રોલિયમ અને કુદરતી gas મંત્રી હરદીપસિંહ પુરીએ આશા વ્યક્ત કરી છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવ આવનારા સમયમાં સરકાર દ્વારા ઘટાડવામાં આવી શકે છે. તેમણે કહ્યું કે જો લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ 65 પર રહેશે તો આગામી 2થી 3 મહિનામાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો આવી શકે તેવી અપેક્ષા રાખી શકાય. જોકે તે બધું પરિસ્થિતિ પર અત્યારે નિર્ભર રહેલું છે. જો ઈરાન અને ઇઝરાયલ તણાવ જેવું કંઈ થયું તો ફરી એકવાર પરિસ્થિતિ બદલાઈ શકે છે અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઉછાળો પણ આવી શકે છે. તેથી હરદીપસિંહ પુરીએ અત્યારે તમામ લોકોને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો આવે તેવી આશા વ્યક્ત કરી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, પીએમ ફસલ બીમા યોજનાને લઈને આપશું આજે અમે તમને સંપૂર્ણ ડિટેલ. અત્યારે મિત્રો ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાન સામે હવે મદદરૂપ થશે કેન્દ્રની પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. જાણવા જેવું છે કે આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે. અને આજે આપણે જાણીશું કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શું છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂતો માત્ર 2% સુધીનું પ્રીમિયમ ચૂકવીને પોતાની વાવણી કરેલ જમીન અને પાક માટે વીમો લઈ શકે છે અને બાકીનો ખર્ચ સરકાર આપમેળે ભરશે. ત્યારબાદ જો ખેડૂતોને પાક વરસાદ, પૂર, તોફાન, દુષ્કાળ જેવી કોઈપણ કુદરતી આફતોમાં બરબાદ થયો હોય તો સરકાર તેને પાક વીમા અંતર્ગત વળતર આપશે. ખેડૂતોને પાક નુકસાન થયા પછીની 48થી 72 કલાકની અંદર કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર 14747 પણ જાણ કરવાની રહેશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયા સુધીની સહાય હવે સરકાર ચૂકવશે. ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત. ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓને પ્લોટ ખરીદવા સરકાર લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે 30 કરોડની જોગવાઈ કરી છે. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે 2 લાખ સુધીના આવાસોનું નિર્માણ માટે 1795 કરોડ રૂપિયાની જોગવાઈ પ્રધાનમંત્રી સરકાર દ્વારા અત્યારે બજેટ વર્ષ 2025-26માં કરવામાં આવી છે. આ યોજના થકી ગ્રામીણ વિકાસમાં જે પણ લોકો રહે છે તેઓને પોતાનું ઘર ખરીદવા માટે અને તેઓને પોતાની ઘરની જગ્યા અથવા પ્લોટ ખરીદવા માટે સરકાર દ્વારા આવા બિનવારસી લોકોને અત્યારે સરકાર દ્વારા પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયા સુધીની સહાયની ચૂકવણી કરવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સહાય મળશે તો કામ કોણ કરશે? અત્યારે ગુજરાત સરકાર દ્વારા દેશના નાગરિકોને વિવિધ પ્રકારની સુવિધાઓ, યોજનાઓ અને તમામ પ્રકારની સુવિધાઓ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ત્યારે અત્યારે સુપ્રીમ કોર્ટ ચૂંટણી પહેલાં મફત યોજના પર ભારે નારાજગી વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે મફતને કારણે લોકો કામ કરવા માટે અત્યારે તૈયાર નથી. બુધવારે શહેરી વિસ્તારમાં બેઘર લોકો સંબંધિત કેસની સુનવણીમાં કોર્ટ ચાલી રહી હતી. હાલમાં આ યોજનાની સુનવણી 6 અઠવાડિયા માટે મુલતવી રાખી દેવામાં આવી છે. ત્યારે જસ્ટિસ ગગવઈએ કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફતી સુવિધાઓને કારણે લોકો કામ કરવા માટે તૈયાર નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે અને તેમને કોઈ કામ કર્યા વિના પૈસા મળી રહ્યા છે. માટે અત્યારે લોકો કામ કર્યા વિના સરકારની યોજનાઓ પર અત્યારે નિર્ભર થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર મિત્રો, હવે તમારું પણ આધાર કાર્ડ બંધ થઈ જશે. યુડીઆઈએ 7 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે અત્યારે મહત્વપૂર્ણ ચેતવણી તેમના પેરેન્ટ્સોને આપી દીધી છે. જો 5 વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિકની માહિતી એટલે કે ફિંગરપ્રિન્ટ, આંખોનો સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ જશે. આ અપડેટ અત્યારે શાળામાં પ્રવેશ, શિષ્યવૃત્તિ, ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. અપડેટ કોઈપણ નજીવાના આધાર કેન્દ્ર પર જઈને મફતમાં કરાવી શકાય છે. સરકાર દ્વારા અત્યારે 7 વર્ષથી ઉપરના તમામે તમામ બાળકો માટે તેઓનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું સરકારે અત્યારે અનિવાર્ય કરી દીધું છે. ત્યારબાદ દર મહિને મળશે 9,000 રૂપિયા, જાણો સંપૂર્ણ scheme. Post office monthly income scheme એક સરકારી ગેરંટેડ વાળી બચત યોજના છે, જેમાં જમા કરવામાં આવેલ રકમ પર દર મહિને વ્યાજના રૂપે નક્કી કરેલી આવક હવે તમને મળશે. પીએમઓ એમએસઆઈ યોજનામાં 7.5%ના વાર્ષિક વ્યાજ દર ચૂકવવામાં આવશે, જે દર મહિને વિભાજિત થાય છે અને તમારા ખાતામાં જમા કરવામાં આવશે. જો તમે 15 લાખ રૂપિયા જમા કરો છો તો દર મહિને તમને 9,250 રૂપિયાની આવક હવે સરકાર દ્વારા ડાક વીમા યોજના અંતર્ગત શરૂ કરવામાં આવી છે. આથી હવે તમે દર મહિને 9,000 રૂપિયાની કમાણી ઘરે બેઠા જાતે કરી શકો છો. ત્યારબાદના મોટા સમાચાર, વીઘા દીઠ 20,000 રૂપિયાની મોટી ભેટ. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા બદલ અપીલ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલ નવી યોજનામાં માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલ શાકભાજીના પાકોને સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત સરકાર કડક એક્શનમાં. રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતાં જ રોડ રસ્તા સહિતના મુદ્દાને લઈને લોકોમાં અત્યારે દેકારો બોલી જતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્થિતિમાં કાબૂમાં લેવા દરરોજ તમામ વિભાગો સાથે પ્રેસ કોન્ફરન્સ મારફતે અત્યારે લાઈવ વિગતો અને અપડેટો મેળવી રહ્યા છે. તંત્રને દોડતું કર્યું અને ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્યો અને પ્રમુખ સહિતને ગાંધીનગરમાં બોલાવીને રૂબરૂ મિટિંગ કરી હતી અને તમામ ચાલી રહેલા કામકાજ અંગે સ્થિતિ પર રિપોર્ટ મેળવીને તમામોને સૂચન આપ્યા છે કે તમે કામ ઉપર દેખરેખ રાખો, અમારી વોચ સતત તમારા ઉપર છે. વિકાસના કામો ચાલુ રાખવા પૈસા ઘટે તો સરકાર આપવા માટે બિલકુલ તૈયાર છે. ચૂંટણી વર્ષમાં તમામ કામો પૂરા થઈ જવા જોઈએ તેવી તાકીદ પણ કરી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, 20 રૂપિયાની બદલે મળી શકે છે લાખો રૂપિયા. શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે 20 રૂપિયાની નોટ પણ તમને લાખો અને કરોડપતિ બનાવી શકે? જોકે બેંકમાં તમે આના બદલામાં ફક્ત 20 રૂપિયા જ મેળવી શકો છો, પરંતુ આજકાલના આધુનિક જમાનામાં જૂની અને દુર્લભ નોટોનો સંગ્રહ કરનારાઓમાં એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ લોકો આવી ખાસ નોટો માટે મોટી રકમ ચૂકવવા માટે પણ તૈયાર થઈ જતા હોય છે. નોટ પર કોઈ પણ પ્રકારની વિશેષતા અથવા નંબરની સિરીઝમાં કોઈ પણ વ્યવસ્થિત 786 જેવો આંકડો જણાય તો આવા નોટની ચાહકોના રસિકો આ માટે તમને